અત્યારે સૌથી વધુ ચર્ચિત વિષયોમાંનો એક વિષય છે ગોઠણનો દુખાવો. અમુક લોકોને અમુક ઉંમરમાં ગોઠણના દુખાવાની શરૂઆત થઈ જતી હોય છે અને અમુક આપણું શરીર એવા પણ સંકેતો આપતું હોય છે કે એ સંકેતો ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણા ગોઠણમાં ખરેખર કોઈ પ્રોબ્લેમ નથી અને ખરેખર આપણે દવાખાને જવાની જરૂર નથી. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણે આપણા શરીરને નિરોગી રાખવા પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને અત્યારે તો આપણે બધા એલર્ટ થઈ ગયા છીએ આપણા હેલ્થ બાબતે, કારણ કે આપણે જો હેલ્થ બાબતે એલર્ટ નહીં રહીએ તો આપણે કોઈના કોઈ રોગમાં ફસાઈ જઈએ છીએ. તો આપણે આજે ગોઠણ વિશે વાત કરવી છે કે અમુક સંકેતો આપણું શરીર આપે તો આપણે એમાંથી નક્કી કરી શકીએ કે આપણા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો એનો પહેલો સંકેત શું છે કે તમે બેઠા હોય અને ઊભું થવામાં તમારે કોઈ લાકડીનો કે કોઈ લોકોનો સહારો ન લેવો પડે તો તમારે સમજવાનું છે કે તમારા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. એનો બીજો સંકેત શું છે કે તમે દસથી પંદર મિનિટ સુધી તમે ચાલવા માટે જાઓ અને તમારે કોઈ પણ પ્રકારનો ગોઠણમાં દુખાવો ન થાય કે કોઈ પ્રોબ્લેમ ન થાય તો તમારે સમજવાનું છે કે તમારા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. ત્રીજો સંકેત શું છે કે અમુક લોકોને એવી જોબ હોય છે કે તેને સતત ઊભું રહેવાનું થાય છે. અમુક લોકોને એવા એવા પ્રકારની જોબ હોય છે કે અમુક ટાઈમે ઊભું રહેવાનું થાય, અમુક ટાઈમે બેસવાનું થાય. ધંધા, જોબમાં, નોકરીમાં આવું થતું હોય છે. તો એનો ત્રીજો સંકેત એ છે કે તમે ઊભું રહેવાનું થાય તો તમને ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ ન થાય, કોઈ દુખાવો ન થાય, કોઈ કષ્ટનો અનુભવ ન થાય તો તમારે સમજવાનું છે કે તમારા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. ચોથો સંકેત શું છે કે ક્યાંય દાદરા ચડ ઉતર કરવાનું થાય અને આપણે વિચાર ન કરવો પડે કે હું આ કેમ ચડી શકીશ, અથવા તમને દાદરા ચડ ઉતરમાં કોઈ દુખાવાનો અનુભવ ન થાય ત્યારે તમારે સમજવાનું છે કે તમારા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. પાંચમો સંકેત શું છે કે તમારા ગોઠણમાંથી કટકટ અવાજ ન આવે ત્યારે તમારે સમજવાનું છે કે તમારા ગોઠણમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને જો તમને ગોઠણમાં સામાન્ય દુખાવાની શરૂઆત થાય, તમને કટકટ અવાજ આવવાની શરૂઆત થાય, તમે ઉઠબેસ કરો ત્યારે તમારા ગોઠણમાં દુખાવો થાય, ત્યારે તમારે આ દુખાવાની શરૂઆતમાં જ તમારે નગોળના તેલનું માલિશ શરૂ કરી દેવું જોઈએ. આ માલિશથી ત્યાં ભરાયેલો વાયુ તે છૂટો પડે છે અને તમારા દુખાવામાંથી તમને રાહત મળે છે. બીજું કે તમારે મેથી દાણા ખાવાનું શરૂ કરી દેવું જોઈએ, કારણ કે મેથી દાણા છે તે કાચા આમને પચાવી જાણે છે આમ વાતની સમસ્યામાંથી પણ તમને મુક્તિ અપાવે છે અને વાયુ દોષમાંથી પણ તમને મુક્તિ અપાવે છે. એટલે મેથી દાણાનું સેવન કરવાથી પણ તમને ગોઠણના દુખાવામાંથી રાહત મળી શકે છે. મિત્રો, તમને લોકોને શરીરમાં અમુક વસ્તુની જરૂરિયાત પડતી જ હોય છે. જેમ આપણે સાયકલ, મોટર કે બાઇસિકલ ચલાવતા હોઈએ કે સ્કૂટર ચલાવતા હોઈએ, એમાં અમુક સમયે તમે જોજો ઓઇલિંગ કરવાની જરૂર પડે. એમ આપણા શરીરના સાંધાઓમાં, ગોઠણમાં ક્યારેક ઓઇલિંગ કરવાની જરૂર પડે છે. તો કે કઈ પ્રકારનું ઓઇલિંગ કરવાની જરૂર પડે? સમયાંતરે તલનું તેલ અને ઘી ખાતા રહેજો. આ તલનું તેલ અને ઘી તમારા ગોઠણમાં ઓઇલિંગ કરવાનું કામ કરે છે અને વાયુને છૂટો પાડવાનું કામ કરે છે, તમારા શરીરને સ્મૂધ રાખવાનું કામ કરે છે. માપે ખાવ તો કોઈ પ્રોબ્લેમ નથી આવતો. શરીર ઈચ્છે જરૂરિયાત મુજબ તો માપસર ઘી તેલ ખાવા જોઈએ. મિત્રો, મારે તમને કહેવાનો મિનિંગ એટલો જ હતો કે અત્યારે આપણે થોડા કંઈ દુખાવાની શરૂઆત થાય એટલે ડરી જઈએ છીએ, તરત જ ડૉક્ટરોને બતાવવા જઈએ છીએ, કોઈ ઘરેલું પ્રયોગ કરતા નથી અને આપણે નક્કી જ નથી કરી શકતા કે આપણા ગોઠણમાં ખરેખર પ્રોબ્લેમ શું છે. તો અમુક આપણું શરીર સંકેતો બતાવે એના ઉપરથી આપણે બધી વસ્તુ નક્કી કરી શકીએ છીએ અને ઘરગથ્થુ પ્રયોગ દ્વારા જ આપણે આ દુખાવાને મટાડી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.